ભાવનગર જિલ્લા જેલમાં ફરજ બજાવતા બળદેવભાઈ કરશનભાઈ મીરે નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. ફરિયાદ અનુસાર દવાખાનાની પાછળના ભાગેથી જેલની અંદર અજાણ્યા વ્યક્તિએ એક પડીકું ફેંક્યું હતું. આ પડીકામાં જેલમાં પ્રતિબંધિત ચીજવસ્તુઓ મળી આવી હતી, જેમાં નાની પ્લાસ્ટિકની બોટલ, ગુટખાના નંગ આઠ, તમાકુની પડીકી આઠ, તમાકુના મસાલાના બે પડીકા, બુધાલાલ તમાકુની પડીકી છ તેમજ લાલ રંગનું પ્રવાહી ભરેલી અંદાજે બસો પચાસ એમએલ ક્ષમતાની સોસિયો સોડાની બોટલ જેવી સામગ્રી સામેલ હતી. જેલની સુરક્ષા વ્યવસ્થાને પડકારરૂપ બને તેવી આ ઘટનાને પગલે નીલમબાગ પોલીસ દ્વારા અજાણ્યા વ્યક્તિ સામે ગુનો નોંધવામાં આવ્યો છે અને સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
Hello. Yeah.